ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા હિરેન બેન્કર પ્રેસ યોજી ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે ઇન્ડિયા ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સ સૂચકાંકમાં સમગ્ર દેશમાં ગુજરાત સોળ ક્રમાંકે છે. નાગરિકો માટે પરિવહનના ઉત્તમ વિકલ્પ એવો ઇલેક્ટ્રિક વાહન માટેની નીતિ અમલવારીમાં ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે. દસ વર્ષના સમયગાળામાં કેન્દ્રની ભાજપ સરકારે પેટ્રોલમાં સતત ભાવ વધારો બેફામ કરીને ઝીંકીને ત્રીસ લાખ કરોડ રૂપિયાની રકમ દેશની જનતા પાસેથી વસૂલી લીધા. ઇલેક્ટ્રિક વાહનો પરિવહન માટે ઉત્તમ વિકલ્પ બન્યો છે, ત્યારે નાગરિકોને ઇલેક્ટ્રિક વાહનો માટેની માળખાકીય સુવિધા આપવામાં તંત્ર નિષ્ફળતા અને અમલવારીમાં નિષ્ફળ ભાજપ સરકારની પોલ હિરેન બેન્કરે ખોલી છે. ગુજરાતની ભાજપ સરકાર નીતિ અમલવારીમાં ચાર ચાર વર્ષ થયા છતાં અમલવારી કરી છે અને કેટલી ઈચ્છાશક્તિ છે તેની પોલ કેન્દ્ર સરકારના અહેવાલમાં જ ખુલ્લી પડી છે. દેશના અસરકારક ઈ મોબિલિટી અંગેના નીતિ નિર્ધારિત અને કામગીરી માટે કેન્દ્ર સરકાર દ્વારા ઇન્ડિયા ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં રજૂ કરવામાં આવે છે. આ સૂચકાંક સરકારની નીતિઓ અને પહેલ, મજબૂત શાસન પ્રક્રિયાઓ, જાહેર ક્ષેત્રના રોકાણો અને ખાનગી ક્ષેત્રના નવીનતા અને રિસર્ચ અને ડેવલપમેન્ટ, ઇવી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ અને ઇલેક્ટ્રિક વાહન ક્ષેત્રમાં મજબૂત નવીનતા ટેકનોલોજીમાં વધારાનો સમાવેશ થાય છે.
ગુજરાતમાં ચાર વર્ષની વાતો ભૂપેન્દ્રભાઈ સરકાર રિન્યુએબલ એનર્જી, જે ચોખ્ખી એનર્જી કહી શકાય, એ ક્ષેત્રની વાતો કરતા હોય, પણ છેલ્લા દસ વર્ષમાં કેન્દ્રની સરકાર હોય કે ત્રીસ વર્ષમાં ભાજપની ગુજરાતમાં સરકાર હોય, મોંઘું પેટ્રોલ, આસમાને ભાવ. છેલ્લા અગિયાર વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે દેશના નાગરિકોના ખિસ્સામાંથી ત્રીસ લાખ કરોડ જેટલા રૂપિયા ભાવ વધારા અને ટેક્સના નામે, સેસના નામે ઉઘરાવી લીધા છે. એવામાં ગુજરાતના અને દેશના નાગરિકો માટે એક વૈકલ્પિક પરિવહન વ્યવસ્થા તંત્ર એટલે કે electricvehicle એ જોવા મળ્યું, આશાસ્પદ કિરણ તરીકે જોવા મળ્યું. એના માટે સરકારે કરવા પડતી અમલવારીમાં સરકાર કયા પ્રકારનું કામ કરી રહ્યું છે એનો પોલખોલ રિપોર્ટ એ કેન્દ્રની સરકારે જ આપ્યો છે. જે પ્રકારે વાહનો મોંઘા હોય, પેટ્રોલ મોંઘું હોય, એ વખતે electricvehicle સસ્તા મળે, ઇલેક્ટ્રિક વ્હીકલની ઉપલબ્ધિ મળે, એના માટેનું તંત્ર સારું મળે, ચાર્જિંગ પોઈન્ટ સારા મળે, આ તમામ વસ્તુની વિગતો માટેનો એક અહેવાલ એ કેન્દ્રની સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યો, જેનું નામ છે ઇન્ડિયન ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સ બે હજાર ચોવીસ, જે દર્શાવે છે કે સમગ્ર ભારતમાં બે હજાર પંદર પછી જે ઇલેક્ટ્રિક વ્હીકલો આવવાના શરૂ થયા એ પછી કયા રાજ્ય દ્વારા electricvehicle માટેની નીતિ અમલ કરવામાં આવી, કયા પ્રકારની માળખાકીય સુવિધા કરવામાં આવી, કયા પ્રકારના ઇન્સેન્ટિવ આપવામાં આવ્યા, સબસિડી આપવામાં આવી અને આ બધું કર્યા પછી આજની તારીખે આ પ્રકારના સરકારમાં રાજ રાજ્યની સ્થિતિ એ કઈ છે એ રજૂ કરવામાં આ રિપોર્ટમાં વિગત આપવામાં આવી છે.